નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં એક દુઃખદ ઘટના દોસ્તો, તમને ખબર છે કે માયરા સોયા એટલે બબુના નામે જે ફેમસ એક્ટર હતા, જે દોસ્તો આ દુનિયામાં નથી રહ્યા, તેમને સુસાઇડ કરી છે, તેમને ગળે ફાંસો ખાધો છે, એ તો તમને ખબર છે. તો દોસ્તો, તમામના મનમાં એક પ્રશ્ન હતો કે તેમને ગળે ફાંસો કેમ ખાધો? તો દોસ્તો, અમે આજે આ વિડીયોમાં તમને જણાવવાના છીએ કે તેમને ગળે ફાંસો કેમ ખાધો. તો દોસ્તો, ચૌદ સપ્ટેમ્બર જે દિવસે દોસ્તો માયરા સોયા એટલે કે બબુએ ગળે ફાંસો ખાધો, એના આગલા દિવસે એટલે કે તેર સપ્ટેમ્બરે તેમને એમની ઇન્સ્ટાગ્રામ આઈડીમાં એક સ્ટોરી અપલોડ કરી હતી, જેમાં દોસ્તો તેમને સ્ટોરીમાં જણાવ્યું હતું કે ફાઇનલી મારું દિલ તૂટી ગયું. અને તેમાં દોસ્તો બીજા જે ઇન્સ્ટાગ્રામ હોય છે, એટલે કે દોસ્તો અન્ય જે ઇન્સ્ટાગ્રામ હોય છે, જેમાંથી દોસ્તો આપણને જાણવા મળે છે કે આમાં શું છે. તો દોસ્તો, એમાંથી અમને જાણવા મળ્યું છે કે ઇન્સ્ટાગ્રામમાં તેર સપ્ટેમ્બરે જે માયરા સોયાએ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં જે સ્ટોરી ચડાવી હતી કે ફાઇનલી ડીલ તૂટી ગયું, અને એમાં દોસ્તો તેમને જયેશ સોઢાને મેન્શન કર્યા છે. તો દોસ્તો, તમે આ સ્ક્રીન ઉપર જોઈ શકો છો સ્ક્રીનશોટ કે તેમને જે તેર સપ્ટેમ્બરે સ્ટોરી ચડાવી હતી, તેમની લાસ્ટ સ્ટોરી હતી, તેમની છેલ્લી સ્ટોરી હતી, અને એ દિવસે એમને જયેશ સોઢાને સ્ટોરીમાં મેન્શન કર્યા હતા. ત્યારબાદ દોસ્તો ચૌદ સપ્ટેમ્બરે તેમને ગળે ફાંસો ખાધો, તેમને દુનિયાને અલવિદા કીધી. ત્યારબાદ દોસ્તો પંદર સપ્ટેમ્બરે તેમના અંતિમ સંસ્કાર થયા અને દોસ્તો તેના લગભગ સાંજે છ સાત વાગે તેમના જે નાના બહેન છે ફાલ્ગુની સોયા, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો દોસ્તો તેમનો સ્ક્રીનશોટ, તો તેમને સાંજે પાંચ છ વાગે એક સ્ક્રીનશોટ ચડાવ્યા હતા, એક સ્ટોરી ચડાવી હતી. એમાં દોસ્તો એમને લખ્યું હતું કે મારી બહેન છે માયરા સોયા, જે આ દુનિયામાં નથી રહ્યા અને એમને ન્યાય મળવો જોઈએ અને તમે બધા ન્યાય અપાવજો. અને દોસ્તો ત્યારબાદ એમને બીજી સ્ટોરી ચડાવી હતી, જેમાં દોસ્તો સાફ સાફ જોવા મળે છે કે માયરા સોયા છે, બબુ છે, જેમની છેલ્લી વાત જયેશ સોઢા જોડે થઈ હતી અને જે એમને ગળે ફાંસો ખાધો એ ફોટા પણ એકબીજાનામાં સેન્ડ થયા હતા. તમે વિડીયોમાં જોઈ શકો છો, સ્ક્રીન ઉપર તમને ફોટા અમે બતાવી રહ્યા છે, તમે જોઈ શકો છો, તમે વાંચી શકો છો દોસ્તો. અને એમાંથી એવું પણ જાણવા મળી રહ્યું છે ફોટા ઉપરથી કે જયેશ સોઢાના કોઈ ફેમિલી મેમ્બર હોય કે કોઈ ફ્રેન્ડ હોય, જેમના દ્વારા દોસ્તો બબુને પરેશાન કરવાની ધમકી મળતી હોય તેવું તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તેવા મેસેજો છે. તો દોસ્તો, આ બધું જાણ્યા બાદ એવું લાગે છે કે આ બધું જે સુસાઇડની વાત બની છે તેમાં દોસ્તો જયેશભાઈ સોઢાનો હાથ હોવો જોઈએ કે ના હોવો જોઈએ, તમે કોમેન્ટમાં જરૂર જણાવજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમે અવારનવાર તમારી સમક્ષ અપડેટ લઈને આવતા.